B S C environmental science seventy eight point ત્યાં નાઇન્ટી ટુ પર્સન્ટ.
નીટની તૈયારી કરી છે. ચૂઝ કરીએ તો ફર્સ્ટ કોલેજ પણ આ વખતે નીટનું પેપર બહુ હાર્ડ હતું, એટલે ફર્સ્ટ સેમ હતું એટલે બહુ હતું. પણ આ પછી રિઝલ્ટ ના કારણે પણ ખબર થઈ, પછી વિચાર્યું લઈ લઈએ, વિચાર કે ડેપ્યુટી લાઈનમાં જવું જ છે. પહેલાં વિચાર્યું કે એમબીબીએસ ચૂઝ કરીને તો વિચાર્યું એમબીબીએસ સીએ કરી.
પણ તું હજી હોમિયોપેથિક થશે. ચલો, ફિઝિયોથેરાપિસ્ટ બનશે પાંચ વર્ષ પછી, બરાબર? આપણો જ એક છોકરો. શું કરે છે? B S C I T, very good. ક્યાંથી કરે છે?
મહેસાણા. ખાલવા કોલેજમાં કરે છે. ટ્વેલ્થમાં મારે છે અને મારા મેમ્બર્સ માટે ત્યાં કરે છે, બહુ જ સારું. મમ્મી, મારા દાદા માટે બહુ જ સપોર્ટ કરે છે.
તારા દાદા માટે તો ખાલી એટલા તારા માટે નહીં, સમાજમાં એટલો જ માણસ, બરાબર છે? કોંગ્રેચ્યુલેશન. ઇમ્પોર્ટન્ટ એટલું જ બીજાનું છોકરું પણ ઇમ્પોર્ટન્ટ.
मन कहे कि मैं ले आऊं चाहे मेरे तारे तारे, इन हाथों पर मैं चैन रखूं, इस मांग में भर दूं तारे।
हेलो हेलो, तू फ्लोर पे लेकर आई येलो येलो, बड़ी सॉलिड मस्ती चालू। हेलो हेलो, तू मुझ पे उम्मीद करू येलो येलो, कंट्रोल करो।
ત્યાં જોરદાર. ત્યાં આગળ એ એકચ્યુઅલી એની જે ત્યાં મોટી બેન છે એને જોઈ જોઈને ડાન્સ કરશે, બરાબર છે? એટલે તમે જુઓ, તમે જે કરશો એ જ આપણા બાળક કરશે, બરાબર? એ જ આખું પેલું પ્રતિબિંબ ઊભું થશે. ખૂબ જ સરસ ડાન્સ હો, જોરદાર એકદમ. ભાઈ, એને ગિફ્ટ આપવામાં આવે.
ભાઈનું કહેવું એવું છે કે વધારે સમય નથી, ટૂંક જ સમયમાં આપણે ભોજન તરફ જઈશું. અને એ પહેલા બે હજાર સોળથી લઈને બે હજાર પચીસ સુધી આ સમાજ ભવનમાં રાત દિવસ જોયા વગર જ્યારે જ્યારે પણ કંઈ બી પ્રોગ્રામ હોય કે સમાજ ભવનને તૈયાર કરવાનું હોય, ડેવલપ કરવાનું હોય, રાત દિવસ જોયા વગર એમને ખૂબ સેવા આપી. એવા જગન્નાથભાઈને આપણે સ્ટેજ ઉપર બોલાવીશું. જગન્નાથભાઈએ હમણાં જ એક મહિના પહેલા એવું કહ્યું કે શૈલેષભાઈ, હવે મને રિટાયર્ડ કરો એવું. એટલે આપણે જગન્નાથભાઈનું આજે સન્માન કરી, માનભેર આપણે બધા સાથે તાલીઓ પાડી, એમને ઊભા થઈને સ્ટેન્ડિંગ ઓવેશન આપીશું. બધા ઊભા થઈને એમને, અને હું ચેરમેન શ્રીને વિનંતી કરું કે ચેરમેન સાહેબ, તમે ઉપર આવી એમને શાલ ઓઢાડી અને એમનું સન્માન કરો. એમને આ સમાજ ભવન જે દિવસે બનાવવાનું સ્ટાર્ટ કર્યું ત્યારથી લઈને અત્યાર સુધી ખૂબ સરસ સેવા આપી છે. ભાવેશભાઈ, શાલ લાવજો. આપણે બધા જાણીએ છીએ કે આપણે જંગલમાં મંગલ ઊભું કર્યું છે, એમાં ખૂબ એમને સહકાર આપણને આપ્યો છે. અને હવે એમની ઉંમરના કારણે એમને એવું કહ્યું છે કે શૈલેષભાઈ, મને હવે વિદાય આપો. આજે આપણે એમનું સન્માન કરી અને માનભેર આપણે એમની વિદાય આપીશું અહીંયાથી.
અને જ્યારે જ્યારે સમાજને જરૂર પડશે ત્યારે જગન્નાથભાઈએ કહ્યું છે કે હું અહીંયા શૈલેષભાઈ તમે કહેશો એટલે હાજર જ રહીશ, જો કે હું સમાજનો જ એક વ્યક્તિ છું. ખૂબ ખૂબ ધન્યવાદ. બધા તાલી પાડીશું. આપણે એમને એક કવર આપી શુભેચ્છા પણ આપીશું. ખૂબ ખૂબ ધન્યવાદ જગન્નાથભાઈ. અમારા તરફથી તમને ક્યારે પણ કંઈ બોલાઈ ગયું હોય કે અમારી પણ ભૂલ થઈ હોય તો અમે આજે હું પર્ટિક્યુલર તમારી આજે માફી માંગુ છું, કારણ કે કામ કરવા માટે ક્યારેક ઉતાર ચઢાવ રહેતા હોય છે, કામ કરાવવા માટે કંઈ બોલવું બી પડતું હોય છે. પણ જગન્નાથભાઈએ હંમેશા જ્યારે જ્યારે પણ આપણે એમને કંઈ બી કામ આપ્યું તો ઉત્સાહથી અને જબરદસ્ત રીતે કામ પાર પાડ્યું છે. હું દિલથી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ટ્રસ્ટ તરફથી, સમાજ તરફથી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને હંમેશા આભારી રહીશ. જગન્નાથભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ.
ચેરમેન સાહેબ તથા શૈલેષભાઈ, મારી ગમે ત્યારે જરૂર પડે અડધી રાતે મને ફોન કરજો. હું સમાજ માટે બહુ કોશિશ કરીશ અને કરતો રહીશ હજી.
ધન્યવાદ જગાભાઈ, ખૂબ ખૂબ આભાર.
જગન્નાથભાઈ કળાના છે. શૈલેષના કહેવાય હિસાબથી શરૂઆતથી આજ સુધી ખૂબ જ એમની મહેનત. હું ઘણા વખત આવું તો એમના કપડાં બી એટલા બધા મેલા હોય, બિચારા દોડધામ કરતા હોય. આ તો હવે બધી રસોઈ તૈયાર થઈ ગઈ એટલે આપણે બેઠા છીએ ટેબલ ઉપર આવીને. બાકી જે તે દિવસ આ ખેતરમાં કામ ચાલુ કર્યું એ ટાઈમે નારાયણભાઈ અને ભાઈ આ જગુભાઈ ખૂબ ખૂબ મહેનત કરી અને આપણને આ હોપ આપ્યો છે. એના માટે ખૂબ ખૂબ હું શિવશક્તિ સેવા મંડળના ચેરમેન તરીકે એમનો અને કળા ગામનો કળા ગામનો પણ એટલો જ ભોગ છે. એટલે બધાનો કળા ગામનો અને જગુભાઈ, નારાયણભાઈ, શૈલેષભાઈ, આ બધા નામ કરું તો મને સાઈડ ઘર છે, બધાના નામ નથી આવડતા. એટલે કળા ગામ અને મૂળ શિવશક્તિના ટ્રસ્ટીઓ જે એક્ટિવ છે, આ બધાના ખૂબ ખૂબ આભારથી આજે આપણે આ સંકુલમાં બેઠા છીએ. તો એમની છત્રછાયા કહેવાય. આપવાવાળા તો દાન ઘણા આપે છે, પણ મહેનત કોણ કરે છે? આપવાવાળા દાન આપે છે, મહેનત નથી કરતા. અને જે મહેનત કરે છે એની લોકો કદર નથી કરતા. આ આપણે શિવ શક્તિને આજે એને બિરદાવ્યા, એ ખૂબ ખૂબ અભિનંદનના લાયક માણસો છે. અને હંમેશા મહેનત કરવાના પરસેવાથી જ મોટા કામ થાય છે. એટલે મહેનતવાળાને નરેન્દ્રભાઈ તમે જુઓ, કોઈ પણ મોટા ઉદઘાટનમાં જશે તો નાના પેલા મજૂર હશે ને એને અભિનંદન આપશે પહેલા જઈને. કેમ કે એમની મહેનતથી આ થયું. પૈસા તો ચાર જણાને કહીએ તો આપી દે છે. અને હવે તો આપણા સમાજ પાસે ઘણા પૈસા થઈ ગયા છે. અત્યારે ગાડીઓ જોઈને મને તો આનંદ થાય છે. અમે સમૂહ લગ્ન છત્રીસ વર્ષથી કર્યા, પણ બે કે ત્રણ ગાડી આવતી આખી.
બે થી ત્રણ જ ગાડી આખા સમૂહ લગ્નમાં આવતી, એની જગ્યાએ અત્યારે બસો ત્રણસો સુધી પહોંચી. એટલે આપણો સમાજ હવે સતર્ક થતો જાય છે, આપણા છોકરા ભણતા જાય છે. અને અમારી જેમ ચાર ચોપડી નપાસ માણસ હું પોતે તો એ અને આજનું એજ્યુકેશન સાંભળીને ખરેખર મને તો મનમાં એમ આનંદ થાય છે કે છોકરાઓ આપણા આગળ વધતા એજ્યુકેશનની આ જમાનામાં ખૂબ જરૂર છે. અને તમે અને તમારા બાળકોને એજ્યુકેશન માટે જે રીતના પ્રોત્સાહન કરવું હોય અને સમાજ શિવશક્તિ સેવા મંડળની જરૂર હોય, સમાજ ગમે ત્યારે તમારા સાથે ઊભો છે.
ખૂબ ખૂબ ધન્યવાદ ચેરમેન સાહેબ. આગામી વર્ષોમાં પણ અમે તમારી રાહબરી હેઠળ એજ્યુકેશનના અહીંયા સરસ વિવિધપૂર્ણ આયોજન સાથે અમે સમાજ ભવનમાં એજ્યુકેશનના પ્રોગ્રામ કરતા રહીશું એવી હૈયાધારણા આપીએ છીએ.
ખૂબ ખૂબ આભાર સદસ્ય. Inter college sports competition position in ત્યાં ટોપ ફાઈવ. ત્યાં મિહિર, થોડું તારા વિશે છે. હર મહાદેવ. આપણી ખરી અમદાવાદ એ ટોપ ટેનમાં આવે છે, થ્રી નંબર ઉપર. કોલેજમાં મારો એને ગિફ્ટ આપવામાં આવે. અહીંયા હર્ષિ બુઆ, તમે આવી જાઓ. ચલો, પછી એના ત્યાં યોગેશભાઈ આવી જાઓ ને.